કેમ છો મિત્રો? આજે આપણે 2024 લોકસભાના પરિણામની ચર્ચા કરવાની છે. વિશ્વની અંદર સૌથી મોટું લોકતંત્ર એટલે ભારતનું લોકતંત્ર. લોકતંત્ર એટલે કેવું, જેમ ઓલિમ્પિક છે, આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ છે, જેના ડેટા છે 4-4, 5-5 વર્ષ સુધી વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા હોય છે, એવી જ રીતે લોકસભાના પરિણામ છે એ 5 વર્ષ સુધી વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી હોય છે. દરેક વ્યક્તિ છે લોકસભાના પરિણામ પોતાની રીતે મૂલ્યાંકન કરેલું છે. હું આજે મારી દ્રષ્ટિએ તમને પરીક્ષાની અંદર સૌથી સરળ રીતે કેમ સમજાઈ જાય એ માહિતી હું તમને મૂકવા આપું છું. સૌથી પહેલાં આપણે એ વિચારવાનું છે કે 2024ની અંદર ભારતની અંદર લોકસભાની કેટલામી ચૂંટણી થઈ? તો એનો જવાબ આવશે 18મી લોકસભા. જે વારંવાર પરીક્ષામાં પૂછાય કે 2024 લોકસભાની ચૂંટણી કેટલામી હતી? તો કે 18મી લોકસભા. 18મી લોકસભાની ચૂંટણી ભારતની કઈ સંસ્થા કરે છે? તો કે ભાઈ કેન્દ્રીય ચૂંટણી પંચ કરે છે. આ કેન્દ્રીય ચૂંટણી પંચ છે બંધારણના કયા અનુચ્છેદમાં આવે છે? તો આ કેન્દ્રીય ચૂંટણી પંચ છે બંધારણના 324 અંતર્ગત કાર્ય કરે છે. હાલના મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? તો કે રાજીવ કુમાર છે, એ મુખ્ય ચૂંટણી કમિશનર છે, જેના અંતર્ગત ભારતની લોકસભાની ચૂંટણીઓ છે એ સંપન્ન થઈ અને મહામહિમ રાષ્ટ્રપતિને પોતાનો રિપોર્ટ છે સુપરત કરેલો છે. લોકસભાની ચૂંટણીઓની અંદર આજે આપણે મુખ્ય ત્રણ વિષય કવર કરવાના છે. એક સામાન્ય જ્ઞાન, ભારતીય બંધારણ અને આંકડાકીય માહિતી, જે વારંવાર પરીક્ષામાં આપણે પૂછાય છે. એ ત્રણે ત્રણ સ્ટેપ બાય સ્ટેપ આપણે કવર કરતા જાવ. સૌથી પહેલાં 2024 લોકસભાના પરિણામ. પહેલાં પ્રશ્ન એમ થાય કે ભારતની અંદર લોકસભાની સીટો કેટલી છે? તો ભારતની અંદર લોકસભાની કુલ સીટો છે એ 545 છે. હવે બીજો પ્રશ્ન એ થાય કે 545 સીટો ઉપર શું મતદાન થયેલું હતું? તો કે ના. આ 545 સીટોની અંદર 2 સીટો છે એ એંગ્લો ઇન્ડિયન માટે રિઝર્વ છે, બરાબર? ક્યાં અંતર્ગત? તો કે અનુચ્છેદ 331 અંતર્ગત 2 સીટો છે એ એંગ્લો ઇન્ડિયન માટે રિઝર્વ છે. હાલમાં લોકસભામાં કેટલી સીટો ઉપર મતદાન થયેલું? તો કે 543. હવે વિચારવા જેવી વસ્તુ એ છે કે 543 લોકસભાના સંસદીય વિસ્તાર ઉપર મતદાન થયેલું નથી. એમાં એક અપવાદ છે. એ અપવાદ છે ગુજરાતથી શરૂઆત થઈ છે, સુરતની બેઠક ઉપરથી. સુરતની બેઠક ઉપર પ્રતિપક્ષના ઉમેદવારે પોતાની ઉમેદવારી ફોર્મ રદ કરવામાં આવ્યું, અપક્ષોએ ઉમેદવારી ખેંચી લેવામાં આવી, એક જ ઉમેદવાર સ્પર્ધાની અંદર ટકી રહ્યા, જેથી કરીને ચૂંટણી અધિકારીએ તેમને વિજેતા જાહેર કરવામાં આવ્યા. તો આ બેઠક કઈ, જે વારંવાર પરીક્ષાઓની અંદર પૂછાય કે પ્રથમ લોકસભાનું પરિણામ ક્યાંથી આવેલું? તો ગુજરાતની અંદર સુરત બેઠકથી આવેલું છે. સુરતની સાથે એવું બીજું એક અગત્યનું સંસદીય મત વિસ્તાર છે, જે વારંવાર આ વખતે 2024માં હાઇલાઇટમાં આવેલું હતું. કયું હતું? તો કે ઇન્દોર છે. ઇન્દોરની અંદર પણ એવું થયું કે મુખ્ય ઉમેદવાર છે તે હટી ગયા. તો એની અંદર એક ઘટના વિશેષ બની કે સૌથી વધુ નોટા મત છે એ કયા સંસદીય મત વિસ્તાર લોકસભા બેઠકની અંદર મળેલા? તો ઇન્દોરને મળેલા છે. અને એક સુરત. આ સુરત અને ઇન્દોરની એક ખાસિયત છે, જે છેલ્લો સ્વચ્છતા સર્વેક્ષણ આવ્યો એની અંદર ભારતના પ્રથમ નંબરના બે સિટીની અંદર કોણ આવ્યા? તો કે સુરત અને ઇન્દોરનો સમાવેશ. સુરત છે એ બિનહરીફ જાહેર કરવામાં આવી છે. ઇન્દોરની અંદર ઉમેદવાર હતા, અપક્ષો પણ હતા, બરાબર. આની એક સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાં પૂછાય? તો કે ભારતની અંદર સૌથી વધુ નોટાના મત કઈ બેઠક ઉપર મળેલા છે? તો સૌથી વધુ મત નોટાની અંદર ઇન્દોરમાં મળેલા છે, 2,18,000 જેટલા. ક્યાં ઉમેદવાર સૌથી વધુ મતથી, એટલે આપણે દેશ કહીએ તો લીડથી જીતેલ છે, તો સૌથી વધુ લીડથી જીતેલ ઉમેદવાર પણ ક્યાંના છે? ઇન્દોરના છે. 12 લાખ કરતાં પણ વધુ લીડથી તે જીતેલા છે. આપણા માટે આ બે બેઠકો છે ખૂબ અગત્યની છે. સુરત છે પ્રથમ બિનહરીફ જાહેર થયેલી છે, ઇન્દોર છે એ નોટાની અંદર અને સૌથી વધુ લીડથી જીતેલી છે. 543 ટોટલ બેઠકો છે, બરાબર. કુલ લોકસભાની સીટો 545. લોકસભા એ સંસદનો ભાગ છે. સંસદ અનુચ્છેદ 79 અંતર્ગત આવે, લોકસભા 81 અંતર્ગત આવે. લોકસભાની ચૂંટણીઓ દર 5 વર્ષે થાય છે. 2024ની લોકસભાની ચૂંટણી એ 18મી લોકસભાની ચૂંટણી હતી. કોણ કરે છે? તો કે કેન્દ્રીય ચૂંટણી પંચ કરે છે. હવે એની વિગતવાર આપણે બેઠકોની માહિતી મેળવી કે 2024ની લોકસભાની ચૂંટણીની એક ખાસિયત હતી, બે એલાયન્સ લડતા હતા, બે પાર્ટીઓને મુખ્ય સાથે જોડાયેલા બે એલાયન્સ હતા. એ એલાયન્સના નામ પરીક્ષામાં પૂછાઈ શકે છે. બે એલાયન્સના નામ લખું છું, એનડીએ અને ઇન્ડિયા. આ બે એલાયન્સ છે, એનડીએ અને ઇન્ડિયા. એનડીએ એટલે National Democratic Alliance, India Indian National Development Inclusive Alliance. આમની સાથે જોડેલ મુખ્ય પક્ષ એટલે ભારતીય જનતા પાર્ટી બીજેપી. આની સાથે જોડેલ મુખ્ય પક્ષ આઈએનસી, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, જેને આપણે કોંગ્રેસથી આપણે ઓળખીએ. આ બે એલાયન્સ છે એ 543 બેઠકો ઉપર ચૂંટણી લડેલ છે. હવે વિગતવાર આપણે ચર્ચા કરીએ કે એનડીએને કેટલી સીટ મળેલી છે, ઇન્ડિયાને કેટલી સીટ મળેલી છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ એનડીએની. એનડીએની અંદર સૌથી મુખ્ય પક્ષ એટલે કે બીજેપી, ભારતીય જનતા પાર્ટી, એમને કેટલી સીટ મળેલી છે? તો કે 240 સીટો મળેલી છે. ઇન્ડિયાની અંદર મુખ્ય પક્ષ આઈએનસી એટલે કે કોંગ્રેસ છે, એમને કેટલી સીટો મળેલી છે? તો કે 99 સીટો મળેલી છે. એનડીએનો સૌથી બીજા નંબરનો પક્ષ કયો છે? તો કે ટીડીપી છે, તેલુગુ દેશમ પાર્ટી છે. એમને કેટલી સીટ મળેલી છે? તો કે 16 સીટો મળેલી છે. ત્રીજા નંબરે કોણ છે? તો કે જેડીયુ છે, જનતા દળ યુનાઇટેડ છે. એમને કેટલી સીટો મળેલી છે? તો કે એમને 12 સીટો મળેલી છે. ત્રીજા નંબરે કોણ છે? તો કે શિવસેના છે. કોણ છે? તો કે શિંદે શિવસેના. કેટલી બેઠકો મળેલી છે? 7 બેઠકો મળેલી. ઇન્ડિયાની અંદર બીજા નંબરે કોણ છે? તો કે સમાજવાદી પાર્ટી, અખિલેશ યાદવ, ઉત્તર પ્રદેશ. કેટલી સીટો મળેલી છે? 37 સીટો મળેલી. ત્રીજા નંબરે કોણ છે? તો કે ટીએમસી, તૃણમૂલ કોંગ્રેસ. કેટલી બેઠકો મળે છે? 29 બેઠકો મળેલી છે. ચોથા નંબરે કોણ છે? તો કે ડીએમકે છે, દ્રવિડ મુન્નેત્ર કઝગમ, તમિલનાડુ, સ્ટાલિનની પાર્ટી છે. એમને કેટલી બેઠકો મળેલી છે? તો કે 22 બેઠકો મળેલી. ઇન્ડિયાની અંદર પાંચમા નંબરે કોણ છે? તો કે શિવસેના યુબીટી, ઉદ્ધવ બાલા સાહેબ ઠાકરે. કેટલી બેઠકો મળેલી છે? તો કે 9 બેઠકો મળેલી છે. આ એનડીએ અને ઇન્ડિયા, તમે પરિણામના રૂઝાન જોઈએ તો એકદમ કટ ટુ કટ ચાલતા હતા, બરાબર? ક્યારે કોણ લીડ કરી જાય એનું કંઈ નક્કી હતું નહીં. હવે આ પરિણામની અંદર આપણે ટોટલ જોઈએ તો એનડીએ 292 આસપાસ છે, ઇન્ડિયા 233 આસપાસ, અન્ય 18ની આસપાસ રહેલા છે. કુલ 543 સીટો છે, એમનું રૂઝાન આપેલું છે. હવે ત્યાંથી આગળ વધીએ કે એનડીએની અંદર ઘટક દળના નેતા તરીકે કોની પસંદગી કરવામાં આવેલી છે? તો કે એનડીએના ઘટક દળના નેતા તરીકે નરેન્દ્ર મોદીની પસંદગી કરવામાં આવેલી છે, કે જે હાલમાં જ ભારતના વડાપ્રધાન તરીકે શપથ લીધેલા છે. ભારતના વડાપ્રધાન તરીકે શપથ લીધેલામાં એક સૌથી અગત્યની એક વસ્તુ એ છે કે સતત ત્રીજી વાર ભારતના વડાપ્રધાન તરીકે એને શપથ લીધેલા છે. આ સ્પર્ધાત્મક પરીક્ષા માટે સૌથી અગત્યનો પ્રશ્ન છે. નરેન્દ્ર મોદી છે સતત ત્રીજી વાર ભારતના વડાપ્રધાન તરીકે નિમણૂક પામે છે, આવા બીજા વ્યક્તિ છે. તો એનો મતલબ કે આની પહેલાં પણ એક વ્યક્તિ છે ભારતના વડાપ્રધાન તરીકે સતત ત્રીજી વાર નિમણૂક પામેલ છે. વ્યક્તિ કોણ છે? તો કે પંડિત જવાહરલાલ નહેરુ છે. એક પ્રશ્ન એ પણ થાય કે ભારતના વડાપ્રધાન તરીકે સૌથી વધુ દિવસ તરીકે કયા વ્યક્તિ વડાપ્રધાન તરીકે કાર્યભાર સંભાળેલ છે? તો પંડિત જવાહરલાલ નહેરુ છે. બીજા નંબરે કોણ આવે છે? તો ઇન્દિરા ગાંધી આવે છે. હવે કોણ આવશે? તો કે નરેન્દ્ર મોદી આવશે. ત્રણ વાર વડાપ્રધાન કોણ બનેલ છે? તો પંડિત જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, અટલ બિહારી વાજપેયી અને નરેન્દ્ર મોદી છે. બરાબર? આ અલગ અલગ રીતે વડાપ્રધાનના પ્રશ્નો પૂછાય તો આપણે આ રીતે એમનો જવાબ આપી શકીએ.
હવે 543ની અંદર જે પરિણામ આવ્યા એની અંદર એક ખાસિયત વિચારવા જેવી વસ્તુ એ છે કે ભારતની અંદર સૌથી વધુ બેઠકો ધરાવતા 5 રાજ્યો છે. આ 5 રાજ્યોની અંદર જે પક્ષ કે જે એલાયન્સ જો બાજી મારી જાય તો મહત્તમ સંભાવના છે કે દિલ્હીની શાસન ઉપર આરામથી પોતાની વિજય પતાકા ફેરવી શકે. તો આપણે 5 રાજ્યો ક્યાં છે જે વારંવાર પૂછાય છે કે સૌથી વધુ લોકસભા બેઠકો ધરાવતા પ્રથમ નંબરનું રાજ્ય કયું, બીજા નંબરનું રાજ્ય કયું, થર્ડ કયું, ફોર્થ કયું અને ફિફ્થ કયું. તો સૌથી વધુ લોકસભાની બેઠકો ધરાવતું રાજ્ય કોણ છે? યુપી છે. યુપીની કુલ બેઠકો કેટલી છે? તો કે યુપીની કુલ બેઠકો છે 80. હવે આપણે શરૂઆતમાં ચર્ચા કરી ગયા કે બે એલાયન્સ છે, એનડીએ અને ઇન્ડિયા, નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ. આ 80માંથી એનડીએને કેટલી બેઠક મળેલી અને ઇન્ડિયાને કેટલી બેઠક મળેલી? ઇન્ડિયાને 43 બેઠકો મળેલી, 37 વત્તા 6. યુપીની અંદર એનડીએના મુખ્ય પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી 33 વત્તા 3 એટલે કુલ 36. એકનો ટોટલ છે એ અન્યમાં જાય છે. બીજા નંબરે સૌથી વધુ લોકસભા બેઠક ધરાવતું રાજ્ય મહારાષ્ટ્ર. કેટલી બેઠકો મિત્રો? તો 48. ઇન્ડિયાને કેટલી બેઠકો મળેલી? 30 બેઠકો મળેલી. એનડીએને કેટલી બેઠકો મળેલી? 17. 30, 17, 47. એક બેઠક અપક્ષ, જે સાંગલી બેઠક હતી, જે પાટીલ છે ત્યાંથી જીતેલા છે. ત્રીજા નંબરે વેસ્ટ બેંગાલ, કુલ બેઠકો 42. ઇન્ડિયા એટલે ઇન્ડિયાની અંદર ટીએમસી, ટીએમસીને કેટલી મળેલી છે? 29. એનડીએની અંદર ભાજપને કેટલી મળેલી છે? 12. એક તો કે અન્યના ખાતામાં જાય છે. ચોથા નંબરનું રાજ્ય બિહાર, કુલ સીટો 40. એનડીએને મળેલી સીટો 30, ઇન્ડિયાને મળેલી બેઠકો 9, એક અન્ય જે પપ્પુ યાદવ છે તે અપક્ષમાંથી વિજેતા જાહેર થયેલા છે. યુપી, મહારાષ્ટ્ર, વેસ્ટ બેંગાલ, બિહાર અને પાંચમા નંબરનું લોકસભાની બેઠકોની દ્રષ્ટિએ ભારતનું પાંચમા નંબરનું રાજ્ય તમિલનાડુ છે. કુલ બેઠકો 39. 39માંથી એનડીએને કેટલી બેઠકો મળેલી? 0 બેઠકો મળેલી છે. ઇન્ડિયાને કેટલી બેઠકો મળેલી છે? પૂરેપૂરી 39. હવે આપણે જોઈએ કે આનો ટોટલ લગાવીએ. ટોટલ મારશો તો 249 આવશે. આમનો ટોટલ મારશો તો નિયર અબાઉટ 150 આવશે, આમનો 95. જોઈ લો તો 249માંથી એનડીએને 95 મળેલ છે, ઇન્ડિયાને 250 મળેલ છે. જોતાં જ આપણે એમ થાય કે ઇન્ડિયા છે એ સરકાર બનાવશે, પણ વસ્તુ અલગ બની છે કે 5 મુખ્ય રાજ્યોની અંદર એનડીએને બહુમતી ન મળવા છતાં પણ કુલ 272નો જે મેજિક આંકડો છે એ પાર કોણ કરી જાય છે? તો કે એનડીએ કરી જાય. શા માટે કરી જાય છે? તો આપણે હવે એની ચર્ચા કરીએ.
કે એના સિવાયના જે બધા રાજ્યો છે, ધારો કે ગુજરાત છે તો 26 લોકસભાની બેઠકો છે, 26માંથી 25 જીતે છે. દિલ્હીની 7 બેઠકો છે, 7માંથી 7 જીતે છે. હિમાચલ છે તો હિમાચલની 4 બેઠક છે, 4માંથી 4 બેઠકો બીજેપી એનડીએ જીતે છે. ઉત્તરાખંડની 5 બેઠકો છે, 5માંથી 5 બેઠકો જીતે છે. મધ્યપ્રદેશની તમામે તમામ બેઠકો એનડીએ એટલે કે બીજેપી જીતે છે. તો આ વખતે ઊંધું ઉલટી ગંગા વહી છે કે મુખ્ય 5 રાજ્યોની અંદર બેઠકો ન મળવા છતાં 5 રાજ્યો સિવાયના જે રાજ્યોમાં જે બેઠકો મળી છે એની અંદર બીજેપી એટલે કે એનડીએ છે એ બહુમતીની અંદર આવે છે. આ અગત્યના સૌથી ડેટા છે. હવે એનાથી આગળ વધતા કઈ કઈ એવી પાર્ટીઓ છે કે જે 18 પહેલાંની લોકસભાની અંદર પોતાનું પડઘમ વગાડી ચૂકી હતી, પણ 18મી લોકસભાના પરિણામની અંદર શૂન્ય થઈ ગઈ છે. તો સૌથી પહેલી વહેલી પાર્ટી છે ઉત્તર પ્રદેશની બહુજન સમાજવાદી પાર્ટી બીએસપી. સ્કોર કેટલો થઈ ગયો? તો કે 0 થઈ ગયો. તેલંગાનાની ટીઆરએસ કે જે હાલમાં બીઆરએસથી ઓળખાય છે, ભારતીય રાષ્ટ્ર સમિતિ, સ્કોર કેટલો થઈ ગયો? તો કે 0 થઈ ગયો. ઓરિસ્સાની અંદર નવીન પટનાયકની બીજું જનતા દળ આ વખતે ફક્ત 4 બેઠકો લઈ આવી છે. જગનમોહન રેડ્ડી કે જેની એક સમયે 25માંથી 25 બેઠકો લોકસભામાં આવતી હતી, તો આ વખતે ફક્ત 4ની આસપાસ છે, બરાબર. તો આવા અમુક પક્ષો એવા છે કે જે 17મી લોકસભાની અંદર કી ફેક્ટર ઉપર હતા, આ વખતે શૂન્યની આસપાસ સમાઈ ગયા છે. 2024 લોકસભાની બેઠકોની અંદર હાલમાં જ વડાપ્રધાન પદે અને એનડીએના નેતા તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો કે શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીની નિમણૂક કરવામાં આવી. એનડીએના ઘટક દળના નેતા તરીકે કોની પસંદગી કરવામાં આવી? તો કે નરેન્દ્રભાઈ મોદીની પસંદગી કરવામાં આવી. હવે જ્યારે 18મી લોકસભાનું પ્રથમ સેશન 18 તારીખથી શરૂ થાય છે, એટલે સંસદ સભ્યનું સૌથી પહેલાં સોગંદવિધિ કરવામાં આવશે, બરાબર. પ્રોટેમ સ્પીકરની નિમણૂક કરવામાં આવશે, એને અધ્યક્ષસ્થાનની નીચે કાયમી અધ્યક્ષની નિમણૂક કરવામાં આવશે, રાષ્ટ્રપતિનું સંયુક્ત સંબોધન દેવામાં આવશે, ત્યારબાદ લોકસભાની રૂટીન કાર્યવાહી છે એ શરૂ કરવામાં આવશે. 10 વર્ષની અંદર મિત્રો પહેલી વાર એક વસ્તુ એવું જોવા મળશે કે પ્રતિપક્ષ એટલે કે વિપક્ષ પાસે પૂરતા આંકડા નહોતા કે જે નેતા વિપક્ષનું પદ મેળવી શકે. આપણે જાણીએ છીએ કે નેતા વિપક્ષ એટલે કોણ? કે જેને કેબિનેટ મિનિસ્ટરની સમકક્ષ મૂકવામાં આવે છે. નેતા વિપક્ષ ઇક્વલ ટુ કેબિનેટ મિનિસ્ટરને ઇક્વલ ટુ ભારત રત્ન. આ ત્રણેય એક સમાન પ્રોટોકોલ નિભાવી રહ્યા છે. આ વખતે મહત્તમ સંભાવના છે કે ઇન્ડિયાની અંદર સૌથી મોટો પક્ષ આઈએનસી, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, અને એની અંદર કદાચ તમને નામ સાંભળવામાં આવશે કે રાહુલ ગાંધી છે એ નેતા વિપક્ષ તરીકે બેસશે અને સંસદની અંદર વડાપ્રધાન તરીકે હાલમાં જ નિમણૂક પામેલા છે નરેન્દ્રભાઈ મોદી. બંને સંસદની અંદર એકબીજા સામે બિરાજમાન થશે. ભારતની અંદર આ વખતે એવી 18મી લોકસભાના પરિણામ એવા છે કે પક્ષ અને પ્રતિપક્ષ બંને નજીક નજીક ચાલી રહ્યા છે.
એનડીએનો મુખ્ય ઘટક દળો જેડીયુ અને ટીડીપી છે કે એનો મુખ્ય આધાર રહેલો છે. એક પાસે 16 બેઠકો છે, એક પાસે 12 બેઠકો રહેલી છે. એટલા માટે આ વખતે એની સરકાર છે એને ગઠબંધનની સરકાર કહેવામાં આવે છે. આની પહેલાં ગઠબંધનની સરકાર વ્યવસ્થિત રીતે કોણ ચલાવી શક્યા છે? તો કે ભાઈ યુપીએની સરકારની અંદર ડૉક્ટર મનમોહનસિંહ છે એ સફળતાપૂર્વક ચલાવી શક્યા છે. એનડીએની અંદર અટલ બિહારી વાજપેયી છે જે સારામાં સારી રીતે ગઠબંધનની સરકાર છે એ ચલાવી શક્યા છે. આ કેટલામી લોકસભા છે? તો કે 18મી લોકસભા છે. સૌથી નાની લોકસભા અને સૌથી મોટી લોકસભા જે વારંવાર પરીક્ષાની અંદર પૂછવામાં આવે, તો પાંચમી લોકસભા છે એ સૌથી લાંબામાં લાંબી લોકસભા કાર્યકાળની દ્રષ્ટિએ હતી અને કાર્યકાળની દ્રષ્ટિએ સૌથી ટૂંકામાં ટૂંકી લોકસભા એ 12મી છે. હાલ કેટલામી લોકસભા છે? તો કે હાલ 18મી લોકસભા ચાલી રહી છે. આ લોકસભાની સાથે મિત્રો 4 વિધાનસભાની ચૂંટણી પણ થઈ ગઈ, એની ઉપર પણ આપણે નજર રાખવી પડે. ટૂંકમાં આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં આંધ્રપ્રદેશની અંદર વિધાનસભાની ચૂંટણી હતી, બીજા નંબરે ઓરિસ્સાની અંદર ચૂંટણી હતી, ત્રીજા નંબરે અરુણાચલ પ્રદેશની અંદર ચૂંટણી હતી અને ચોથા નંબરે સિક્કિમની અંદર ચૂંટણી હતી. આંધ્રપ્રદેશની અંદર કયા વ્યક્તિની મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી? તો આપણે સૌને ખ્યાલ છે ચંદ્રબાબુ નાયડુ છે. ચંદ્રબાબુ નાયડુ એટલે કે તેલુગુ દેશમ પાર્ટી. ઓરિસ્સાની અંદર કયા વ્યક્તિની મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી? તો કે મોહન ચરણ માંઝીની ઓરિસ્સાના મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી. આંધ્રપ્રદેશની મુખ્યમંત્રી તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો પ્રેમા ખાંડુની નિમણૂક કરવામાં આવી. સિક્કિમની અંદર મુખ્યમંત્રી તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો કે પ્રેમસિંહ તમાંગની નિમણૂક કરવામાં આવી. મિત્રો, આટલી વસ્તુ તો આપણને ખબર પડી કે લોકસભાની સાથે 4 વિધાનસભાની ચૂંટણીઓ હતી, પણ હવે એનાથી એક એડવાન્સમાં એક પ્રશ્ન એ પૂછાય કે આંધ્રપ્રદેશના નવનિયુક્ત ચંદ્રબાબુ નાયડુ કેટલામી વાર આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી બન્યા? તો જવાબ છે ચોથી વાર. મોહનચરણ માંઝી કેટલામી વાર ઓરિસ્સાના મુખ્યમંત્રી બન્યા? તો પ્રથમવાર બન્યા છે. પ્રેમા ખાંડુ અરુણાચલ પ્રદેશના કેટલામી વાર મુખ્યમંત્રી બન્યા? તો ત્રીજી વાર બન્યા છે. પ્રેમસિંહ તવાંગ સિક્કિમના કેટલામી વાર મુખ્યમંત્રી બન્યા? તો પ્રથમવાર બન્યા છે. આ માહિતી સાથે હું તમને એક બીજી માહિતી દેવા માગું છું, જે ભૂતકાળના આપણે પ્રશ્ન પેપરો સોલ્વ કરીએ તો આપણને ખ્યાલ આવે કે કયા રાજ્યની અંદર કેની પાર્ટી છે એ વિધાનસભામાં શાસન કરી રહી છે અને કઈ રાષ્ટ્રીય કે રાજ્યની પાર્ટી છે એનું ચુનાવ ચિહ્ન શું છે. આ વખતે ઘણી બધી પાર્ટીઓના ચુનાવ ચિહ્નો આપણે નવા જોવા મળ્યા છે. સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટી, એટલે સ્વાભાવિક આપ કહેશો કે કમળનું ફૂલ. આઈએનસી કોંગ્રેસ તો કે હાથનો પંજો. હું ત્યાંથી તમને આગળ કહું કે સમાજવાદી પાર્ટી તો એની સાયકલ છે. બહુજન સમાજવાદી પાર્ટી માયાવતીની પાર્ટી તો એમનો હાથી છે.
હવે મિત્રો, સૌથી અત્યારે ચર્ચામાં ચંદ્રાબાબુ નાયડુ છે. તો ચંદ્રાબાબુ નાયડુની પાર્ટી આપણે જાણી લીધી કે તેલુગુ દેશમ પાર્ટી, એમનું ચુનાવ ચિહ્ન શું છે? તો આપણે જાણીને આશ્ચર્ય થશે કે એમની પણ ચુનાવ ચિહ્ન છે એ સાયકલ છે. ટીએમસી તૃણમૂલ કોંગ્રેસ, એમનું ચુનાવ ચિહ્ન શું છે? તો કે બે ફૂલ છે એ એમનું ચુનાવ ચિહ્ન છે. શિવસેના યુબીટી ઉદ્ધવ બાલા સાહેબ ઠાકરે, એમનું ચુનાવ ચિહ્ન શું છે? તો એમનું ચુનાવ ચિહ્ન છે એ સળગતી મસાલ છે. એનસીપી શરદ પવાર, એનસીપી અજીત પવાર હશે તો ઘડિયાળ આવશે, એનસીપી શરદ પવાર હશે તો તુતીરીન આવશે, જેને આપણે પીપુડી કહીએ છીએ. જ્યારે યુદ્ધ કરવાનું હોય છે ત્યારે આપણે જ્યારે શંખનાદની સાથે જે અવાજ કરીએ છીએ, જેને આપણે વાંસળી જેવો અવાજ આવે છે, તુતીરી, એ ચુનાવ ચિહ્ન એમનું મૂકવામાં આવ્યું. આમ આદમી પાર્ટી કે જેને આ લોકસભાની અંદર ફક્ત 3 સીટો જીતેલી છે, તો એમનું ચુનાવ ચિહ્ન શું છે? તો એમનું ચુનાવ ચિહ્ન છે એ ઝાડુ છે. શિવસેનાનું ચુનાવ ચિહ્ન શું છે? તો કે ધનુષ સાથેનું તીર છે. નીતિશ કુમારની પાર્ટી જનતા દળ યુનાઇટેડ, એમનું ચુનાવ ચિહ્ન શું છે? તો એમનું ચુનાવ ચિહ્ન છે એ તીર છે. બરાબર. એટલે લોકસભાના ચૂંટણીના પરિણામો છે, કઈ એલાયન્સ જીત્યું છે, કઈ એલાયન્સના કેના નેતા તરીકે પસંદગી કરવામાં આવી છે, કઈ પાર્ટીનું ચુનાવ ચિહ્ન શું છે એ પણ પૂછાઈ શકે છે. સૌથી વધુ બેઠકો કોને મળી છે, સૌથી ઓછી બેઠકો કોને મળી છે, લોકસભાની સાથે કઈ 4 વિધાનસભાની ચૂંટણીઓ થઈ એ પણ પરીક્ષામાં પૂછે. ફરીથી તમને રિવિઝન આપી દઉં. સૌથી પહેલાં ઓરિસ્સા, આંધ્રપ્રદેશ, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમ. સિક્કિમની અંદર પ્રેમસિંહ તમાંગ પ્રથમવાર મુખ્યમંત્રી બન્યા. તો પરીક્ષામાં એ પ્રશ્ન પૂછાય કે પ્રેમસિંહ તમાંગ છે એમની પાર્ટીનું નામ શું છે? તો પ્રેમસિંહ તમાંગની પાર્ટીનું નામ છે સિક્કિમ ક્રાંતિકારી મોરચા, SKM. કઈ એલાયન્સની અંદર આવે છે? તો કે એનડીએની અંદર આવે છે. હવે મુખ્યમંત્રીની જો વાત નીકળે તો હું તમને એક વસ્તુ સમજાવી દઉં કે સ્વતંત્ર ભારતની અંદર સૌથી વધુ લાંબો સમય સુધી મુખ્યમંત્રી તરીકે કયા વ્યક્તિ રહેલ છે? તો એવાનો જવાબ પણ સિક્કિમ આવશે, પણ વ્યક્તિ ફરી જશે, પવનકુમાર ચામલિંગ આવશે. બીજા નંબરે સૌથી વધુ મુખ્યમંત્રી તરીકે કોણ રહેલ છે? તો બીજેડી નવીન પટનાયક ઓરિસ્સા, કે હાલમાં જ વિધાનસભામાં હાર પામેલ છે, એ બીજા નંબરે આવે છે. અને ત્રીજા નંબરે મુખ્યમંત્રી કે સૌથી લાંબો કાર્યકાળ કોણ રહેલ છે? તો વેસ્ટ બેંગાલની અંદર જેને આપણે ડાબેરી મોરચો કહીએ છીએ, લેફ્ટ, એના જ્યોતિ બાસુ આવે છે. વડાપ્રધાનની અંદર પંડિત જવાહરલાલ નહેરુ, બીજા નંબરે ઇન્દિરા ગાંધી. એ જ રીતે મુખ્યમંત્રીની અંદર ખાસ યાદ રાખજો, પ્રથમ નંબરે કાર્યકાળની દ્રષ્ટિએ, દિવસોની દ્રષ્ટિએ પવનકુમાર ચામલિંગ આવશે, નવીન પટનાયક આવશે અને ત્રીજા નંબરે જ્યોતિ બાસુ આવશે. આટલી માહિતી જો વિદ્યાર્થી મિત્રો આપણી પાસે હોય તો કોઈ પ્રશ્ન થવાનો કંઈ વાત રહેતી નથી. Thank you very much.